નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ખરીદદારો માટે આવી ગયા સૌથી મહત્વના સમાચાર. જી હા મિત્રો, વાત કરીએ તો આજે સવારે બજાર ખુલતાની સાથે સોના તેમજ ચાંદીના ભાવમાં ફરી એકવાર ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, તમે પણ સોના તેમજ ચાંદીની ખરીદી કરવા માંગો છો અથવા તો સોનાના ભાવની અંદર રોકાણ કરવા માંગો છો તો અત્યારે ખૂબ જ સારો સમય જોવા મળી રહ્યો છે કે તમે સોના તેમજ ચાંદીની ખરીદી અત્યારે કરી શકો છો. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, સતત વધી રહેલા ભાવમાં અને ઘટી રહેલા ભાવની અંદર આજે ફરી એકવાર સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે ગુજરાતના શહેરોની અંદર સોરૈયા સોના તેમજ ચાંદીના ભાવ અને તમારે એક તોલા સોનાની ખરીદી કરવી છે તો શું ભાવ ચૂકવવો પડશે, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, સૌપ્રથમ ચાંદીના ભાવની માહિતી મેળવીએ તો જેની અંદર આજે 1 ગ્રામ ચાંદી 91 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ ચાંદી 919માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 9190માં, જ્યારે 1 કિલો ચાંદી 91,900માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં તો ઘટાડો જોવા મળી રહ્યો છે અને તમે તમારા શહેરની અંદર ખરીદવા જાઓ છો તો જીએસટી અલગથી લાગતું હોય છે. તો 22 કેરેટ સોનાના ભાવની માહિતી મેળવી લઈએ, કારણ કે આપણે દાગીના બનાવવા માટે 22 કેરેટ સોનું જ ખરીદતા હોઈએ છીએ. તો 22 કેરેટ સોનાની અંદર આજે 1 ગ્રામ સોનું 7,114માં, જ્યારે 10 ગ્રામ સોનું 71,140માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,11,400માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાં પણ જીએસટી અલગથી લાગતું હોય છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, હવે ડોલરની મજબૂતાઈના કારણે સોના તેમજ ચાંદીના ભાવ જે નબળા પડતા જોવા મળી રહ્યા છે, જેના કારણે તમે લગ્ન પ્રસંગમાં સસ્તું સોનું ખરીદવાની તક અત્યારે જ તમે ખરીદી શકો છો. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, હમાસ અને ઇઝરાયેલના યુદ્ધના કારણે સોના તેમજ ચાંદીના ભાવને સતત ટેકો મળી રહ્યો હતો, પરંતુ અત્યારે સોના તેમજ ચાંદીના ભાવ ઘટાડામાં જ જોવા મળી રહ્યા છે. તો તમે પણ તમારા શહેરના સોના તેમજ ચાંદીના ભાવની માહિતી જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. અને મિત્રો, આપણી ચેનલ દ્વારા તમને રોજબરોજના સોના તેમજ ચાંદીના તાજા ભાવની માહિતી મળી રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટની અંદર સોના ચાંદીની ચર્ચા કરીશું.